જય હિન્દ, નમસ્કાર. Aatmnirman એકેડમીની અંદર જેલર બનવા ઈચ્છુક તમામે તમામ રજનીકાંત ભાઈઓનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જેલરના ક્રેશ કોર્સ વિશેની વાત કરશું. તો જેલરના ક્રેશ કોર્સ વિશેની વાત કરતાં પહેલાં જેલર વિશે કેટલીક બેઝિક માહિતી તમને આપી દઉં. જો તમે ક્લાસ 3ની કોઈ તૈયારી કરતા હોય અથવા તો ક્લાસ 3માં જોબ કરતા હોય, જેમ કે ડીવાયએસઓ છે, બરાબર, એવી કોઈ પોસ્ટ ઉપર તમે અત્યારે જોબ કરતા હોય અથવા તો એની તમારી મેન્સની એક્ઝામ પેન્ડિંગ હોય અને તમે જેલરને એક કેરિયર તરીકે જોઈ રહ્યા હોય, તો જેલર એ 100% બેટર ઓપ્શન મને લાગી રહ્યો છે. જેની અંદર જેલર જે છે એ જેલ વિભાગનો એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ધરાવતી પોસ્ટ છે, બરાબર, ખૂબ જ મહત્ત્વ અને ખૂબ જ પાવરફુલ પોસ્ટ હું જ્યાં સુધી માની રહ્યો છું ત્યાં સુધી છે, બરાબર. ત્યારબાદ જેલર બન્યા પછી એ તમારું પ્રમોશન પણ ખૂબ જ જલ્દી થવાના પૂરેપૂરાની અંદર ચાન્સીસ રહેલા છે. તો તમે ક્લાસ 3 કરવું એના કરતાં જેલર બનવું એ વધારે યોગ્ય અને બેટર ઓપ્શન મને લાગી રહ્યો છે. તો આ થઈ ગઈ જેલર વિશેની માહિતી. હવે આપણે આ ક્રેશ કોર્સ કઈ રીતે ચલાવવાના છીએ એના વિશેની માહિતી લઈ લેવીએ. તો સૌથી પહેલાં જો તમને આ સ્ક્રીન ઉપર ટોટલ 15 act મેં લખેલા છે. આ 15 એક્ટને આપણે વિધિન 1 મંથ, તમે ઉચ્ચારો કે એક મહિનામાં તો હું કંઈ શક્તિમાન તો છું નહીં કે આ 15 act કવર કરી લઉં. ભાઈ, હું મારા જે લેક્ચર લેવાના છે એ લેક્ચર હું એવી રીતે લેવાનો છું કે લેક્ચર ઓનલી શરૂ થવાનો ટાઈમ તમને કહેવામાં આવશે, પૂરો થવાની કોઈ ગેરંટી નહીં રહે. એ લેક્ચર 2 કલાક, 3 કલાક, 4 કલાક પણ ચાલી શકે છે. હું જ્યારે પણ લેક્ચર લઈશ એટલે એક આખે આખો act એક જ લેક્ચરની અંદર કવર કરીશ, બરાબર, ટ્રાય કરીશ. જો બહુ મોટો હશે, ખરેખર 100-150 પેજનો કોઈ act હશે અથવા તો રૂલ્સ હશે તો એ 2થી 3 લેક્ચરની અંદર લઈશું. પણ જો 50 પેજ કે 160 પેજ જેવા હશે તો આપણે એક જ લેક્ચરની અંદર કવર કરવાનો પ્રયત્ન કરીશ. અને ટોટલી તમને એક્ટની જે કાયદેસરની જે પીડીએફ છે અથવા તો બુક છે એ હું ઓપન કરીશ, તમને દેખાડીશ, ઇંગ્લિશમાં વાંચીશ, ગુજરાતીમાં તમને મિનિંગ સમજાવીશ, કેવા ટાઈપના પ્રશ્નો પૂછી શકે છે એ સમજાવીશ. ત્યારબાદ તમારો જે પણ ડાઉટ્સ હશે એ તમે મને બિંદાસ પૂછી શકશો. ઘણા બધા મિત્રો કહે છે કે સાહેબ, આમાં તમે ગુજરાતીમાં મટીરિયલ આપવાના છો. ભાઈ, મટીરિયલની પાછળ પડવાનો સમય નથી. એ જો મારો ભાઈ, તમારી એક્ઝામ 11મા મહિનામાં છે અને કોઈ પણ, હું તો તમને કહી શકું છું કે હું કેશ કોર્સની અંદર આ મારા દ્વારા આ પ્રયત્ન કરવામાં આવશે કે 15 act તમને ભણાવી દેવામાં આવે. પણ ઘણા બધા લોકો તો એવું પણ કમિટમેન્ટ કરી રહ્યા છે કે અમે આખો સિલેબસ તમને કવર કરીને આપીશું, બરાબર. પણ તમે મારી પાસે લખીને લઈ લો કે કોઈ પણ હોય, ગુજરાતનો કોઈ પણ વ્યક્તિ એ આ સિલેબસ જે GPSC દ્વારા આપવામાં આવેલો છે એને એક્ઝામ પહેલાં કોઈ કાળે કોઈ સંજોગો વસાત એ કમ્પ્લીટ કરી ના શકે અને કોઈ પણ એક્ટને યોગ્ય ન્યાય ના આપી શકે, એ મારી જવાબદારી, એવું મારું માનવું છે. અને ન જ આપી શકે એ તમે માનીને ચાલો.
બરાબર? હા, એક એવા સંજોગોની અંદર કરી શકશે કે સપોઝ એણે પ્રિઝન act સમજાયો અને એની અંદરથી 10 સેક્શન તમને સમજાવી દે, તો હા, એ કઈ રીતે સિલેબસને એને લાંબો કરવો, ટૂંકો કરવો, એ વ્યક્તિગત ફેકલ્ટીના એથિક્સ ઉપર ડિપેન્ડ કરતું હોય છે, બરાબર? પણ જ્યાં સુધી સિલેબસ વ્યવસ્થિત કવર કરવાની વાત આવે તો વ્યવસ્થિત કવર કરવાની અંદર આખો act તમારે જોવો પડે. એક્ટનો કયો સેક્શન શું કહી રહ્યો છે, કયા સેક્શનની કયા સાથે લિંક છે, કયા સેક્શનની કયા રૂલ્સ સાથે લિંક છે, એ બધું તમારે મેચ કરવું પડે. ત્યારબાદ તમે એને વ્યવસ્થિત રીતે આ act કે રૂલ્સને તમે ન્યાય આપી શકો. એટલે હું એ જ કરીશ કે ભાઈ ટ્રાય એ કરીશ કે એક લેક્ચરમાં એક પૂરો કરવામાં આવે અને ટોટલ 15 કે 20 લેક્ચરમાં તમારો આખો સિલેબસ કવર થઈ જાય. હું એટલા માટે 3થી 4 કલાકના લેક્ચર લઈશ કે હવે જુઓ, એ તમારી એક્ઝામ જે છે એ 11મા મહિનામાં છે, પછી હું થાથા થબલા કરીશ કે ભાઈ અડધો કલાક ભણાવી દઉં, કલાક દોઢ કલાક ભણાવી દઉં અને પછી કાલે લેક્ચર લઉં, તો એમાં તમારું કોઈ બેનિફિટ નથી. તમારી પાસે રિવિઝન માટે યોગ્ય સમય હોવો જોઈએ. એટલીસ્ટ મારું એવું માનવું છે કે 2 મહિના તમારે કમ્પ્લીટલી રિવિઝન કરવાનું છે અને 2 મહિના રિવિઝન તમે કરી શકો એવી રીતે મારા દ્વારા જે છે એ પ્લાનિંગ અને ટાઈમ ટેબલ તમારો સેટ કરી દેવામાં આવશે. એટલે મારા તરફથી હું કોઈ પણ જાતની કચાશ રાખીશ નહીં. ચોક્કસપણે તમે મારો વિશ્વાસ, જે લોકો મારી સાથે સંકળાયેલા છે એ લોકોને ખ્યાલ છે કે ભાઈ કે વિશ્વાસ મૂકવા જેવો છે કે નહીં, બરાબર? તો આ ટોટલ 15 act જે મેં ગ્રુપમાં આ લખેલા, હું જેટલું તમને કરાવવાનો છું એનાથી વધારે એક શબ્દ પણ બોલીશ નહીં અને કરાવીશ પણ નહીં. હા, because મારી ખુદની એક એક્ઝામ પેન્ડિંગ છે જેની તૈયારી મારે સપ્ટેમ્બર મહિનાથી ચાલુ કરવાની છે. ઓકે, તો હું આ 15 act તમને મોટા મોટી કરાવી દઈશ અને 15 એક્ટમાંથી 200માંથી તમને એવું માનીને ચાલો કે 150 માર્ક્સ તો તમારું આમાંથી કવર થઈ જ જશે, બાકી 100 માર્ક્સ તમારા જીએસના કવર થઈ જશે, એટલે 250 માર્ક્સ તો તમે કવર કરી જ લો છો. એટલે બીજા બધા જે એસ્પિરન્ટ જે 9000 કે 7000 જે પણ ફોર્મ ભરાણા હોય એના કરતાં તમે કેટલા ગણા આગળ છો? 100 ગણા આગળ છો, એવું માનીને ચાલજો. આ 15 act તમે કરી નાખશો ને તો પણ, અને આ 15 act મારી પાસેથી ભણી ગયા છો ને, બરાબર, તો તમારો એક પણ પ્રશ્ન મને એવું નથી લાગતું કે તમારો સ્કીપ કરવો પડે અથવા તો તમને ન આવડે. જો તમે વ્યવસ્થિત રીતે વિડીયોને ગેઇન કર્યો છે, જોયો છે, સમજ્યો છે અને રિવિઝન કરેલું છે તો ઓકે, તો એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. ચલો, આ થઈ ગઈ આપણે શું કવર કરવાના છીએ. હવે ક્રેશ કોર્સની પ્રાઇસ જોઈ લઈએ તો આજે, એટલે આજે રવિવાર છે, બરાબર, રવિવાર છે, તો રવિવારે સાંજે 12 વાગ્યા સુધી જો તમે આ નંબર આપેલો છે ગૂગલ પેનો 7575877224 ગૂગલ પેનો નંબર છે, સુથાર આકાંક્ષા નામ આવશે. આ નંબર ઉપર રાતે 12 વાગ્યા સુધી, 12 AM સુધી જો આજે તમે પેમેન્ટ કરી દેશો તો તમારે માત્ર 3000 રૂપિયા પેમેન્ટ કરવાનું છે, બરાબર. આવતીકાલથી ધીરેથી પ્રાઇસ જે છે એ 3800 કરી દેવામાં આવશે. આવતીકાલથી કોઈનું પણ પેમેન્ટ એક્સેપ્ટ નહીં કરવામાં આવે અનટિલ એન્ડ અનલેસ હું કન્ફર્મેશન જ્યાં સુધી ના આપું ત્યાં સુધી, બરાબર? આ પ્રાઇસ 3800 મેં બેઝ પ્રાઇસ લખી છે. આ પ્રાઇસ હું જેમ જેમ સ્ટુડન્ટ વધશે એમ વધારતો પણ જઈશ, કારણ કે જે act મારે કરવાના છે એના માટે મારે સખત મહેનત કરવાની છે, મારે તમને ટાઈમ આપવાનો છે, વિષયને ન્યાય આપવાનો છે અને મારે વિષયને ન્યાયની સાથે સાથે રિઝલ્ટ પણ આપવાનું છે. હું એ જ ઈચ્છીશ કે જેલરના 7 જે સ્ટુડન્ટ પાસ થશે ને એ સાતે સાત સ્ટુડન્ટ જે છે એ ઓનલી Aatmnirman એકેડેમીના જ હોવા જોઈએ અને મારા જ સ્ટુડન્ટ હોવા જોઈએ. એવી રીતનું હું વર્ક કરાવીશ અને એ જ હશે, એ તમે માનીને ચાલો, બરાબર? આ પેમેન્ટ થઈ જાય એટલે એનો સ્ક્રીનશોટ જે છે એ આ નંબર છે, મારો પર્સનલ નંબર છે 7874777705, એકેડેમીનો પણ નંબર છે, બરાબર? તો આ નંબર ઉપર તમારે સ્ક્રીનશોટ મોકલી દેવાનો છે. એટલે હું ટૂંક સમયમાં જેવો મને ટાઈમ મળશે એટલે હું તમને એક વોટ્સઅપ ગ્રુપની અંદર એડ કરી દઈશ. હવે વોટ્સઅપ ગ્રુપમાં કેમ એડ કરીશ કે ભાઈ આપણે જે લેક્ચર લેવાના છે એ લેક્ચર કઈ રીતે લેવાના છે, તો લેક્ચર જે છે એ આપણે ઝૂમ મિટિંગની અંદર લેવાના છે, બરાબર? ઝૂમ મિટિંગની અંદર લેક્ચર લેવાના છે. તમારે ઓનલી ઝૂમ એપ ડાઉનલોડ કરી લેવાની છે. જે પણ વિદ્યાર્થીઓ પેમેન્ટ કરેલું છે એ વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશ, ત્યાંથી ઝૂમ મિટિંગ જોઈન કરી શકશે અને જે પણ લેક્ચર આપણો કમ્પ્લીટ થઈ જાય એનું કમ્પ્લીટલી રેકોર્ડિંગ Aatmnirman એપ્લિકેશનમાં તમારા માટે, જો આ એપ્લિકેશન છે આપણી, એની અંદર તમને અવેલેબલ કરી દેવામાં આવશે, જેના દ્વારા તમે રિવિઝન કરી શકશો મેક્સિમમ. ઓકે, તો આ થઈ ગઈ કોર્સ વિશેની, પેમેન્ટ વિશેની વાત. હવે જો ઓકે, ચલો, આ લેક્ચર જે છે આપણે ક્યારથી ચાલુ કરવા જઈ રહ્યા છે? તો લેક્ચર આપણે 15 ઓગસ્ટથી ચાલુ કરીશું. 15 ઓગસ્ટથી શુભ મુહૂર્ત કરીશું અને તમામે તમામ આપણે એક રજનીકાંતોને તૈયાર કરવાની પ્રયત્ન કરીશું કે સાતે સાત સ્ટુડન્ટ જે છે એ આપણા જ હોવા જોઈએ. તો લેક્ચર જે છે એ 15 ઓગસ્ટથી ચાલુ થશે, પણ એડમિશન પ્રક્રિયા આજથી, આ વીડિયો તમે જ્યારથી જોઈ રહ્યા છો ત્યારથી ચાલુ થઈ જશે. જો 15 ઓગસ્ટની રાહ જોવા રહેશો તો પ્રાઇસ એ 5000 પણ થઈ શકે છે, 6000 પણ થઈ શકે છે અને 3800માં પણ તમને મળી શકે છે. એ હું સ્ટુડન્ટ કઈ રીતે રિસ્પોન્સ મને કરી રહ્યા છે, મારી ઉપર જે રીતે ટ્રસ્ટ કરી રહ્યા છે એના ઉપર ડિપેન્ડ રહેશે. હવે સર તમે કહો છો એક તો 7 વેકેન્સી છે અને આમાં તમે 500 વિદ્યાર્થીઓને એડમિશન આપી દેશો, તો જો મારી પાસે એવો પણ ઓપ્શન છે કે હું આની ફીસ 1000 રૂપિયા રાખી અને વિદ્યાર્થીઓ વધારવા માટેનો પ્રયત્ન કરું, પણ એ મારા એથિક્સથી અગેન્સ્ટમાં છે. હા, હું 1000 રૂપિયા ફીસ રાખીશ તો એવા પણ સ્ટુડન્ટ આવશે કે જેને ખરેખર કોઈ સિરિયસનેસ નથી, જેને જેલર પ્રત્યેની કોઈ રેસ્પેક્ટ નથી, એને ખાલી એક્ઝામ દેવા માત્ર દઈ દેવી છે, પણ જેલર પોઝિશન શું છે એને ખ્યાલ નથી, એની સિરિયસનેસ એનામાં નથી. તો એવા વિદ્યાર્થીઓને હું ગાઈડ કરવા, ટીચિંગ કરવા નથી માંગતો, પહેલી વસ્તુ. એટલા માટે ફીસ, હા, ફીસ અત્યારે પણ રિઝનેબલ જ છે. હવે એના માટે શું છે કે 7 વેકેન્સી છે એટલે મેક્સિમમ આ કોર્સની અંદર 100 સ્ટુડન્ટને જ એડમિશન આપવામાં આવશે. ઓછામાં ઓછા જ્યારે 50 સ્ટુડન્ટ થશે તો જ આ બેચને 15 ઓગસ્ટથી સ્ટાર્ટ કરવામાં આવશે. અધરવાઇઝ તમે જે પણ નંબર ઉપરથી પેમેન્ટ કર્યું છે એ જ નંબર ઉપર તમને પેમેન્ટ જે છે એ 15 ઓગસ્ટ સાંજે હું રિટર્ન કરી આપીશ, બરાબર? હવે કહેશો કે સર, તમે રિટર્ન ના કરો તો? ભાઈ, હું આટલી મોટી એકેડેમી લઈને, આ એપ્લિકેશન લઈને અમે એમનેમ જ નથી બેઠા. મારો ફેસ પણ વિડીયોમાં દેખાય છે. ઓલરેડી મેં ડેમો વિડીયો મૂક્યા છે, એમાં મારો ફેસ પણ દેખાય છે. એટલે એવું કંઈ 1500 કે તમારા 3000 માટે એવું કંઈ બનશે નહીં. એટલે એવું બધું બિલકુલ વિચારતા નહીં, બરાબર? ખુદ અમે એકેડેમી ક્યારે ચલાવતા હોઈએ? જ્યારે અમારી ખુદની અંદર કંઈક એથિક્સ હોય, કોઈક ઇન્ટિગ્રિટી હોય, ત્યારે આ બધી વસ્તુને કરવામાં આવતી હોય છે. હવે ઘણા બધા કહેશે કે સાહેબ, તમારો ડેમો વિડીયો ક્યાં છે? તો ડેમો વિડીયો માટે હું તમને જણાવીશ કે મેં પ્રિઝન act 1894ના 3 કે 4 વિડીયો મૂકેલા છે. એ વિડીયો તમારે જોઈ લેવાના. તમને એવું લાગે કે નહીં, આ સર બરાબર સમજાવે છે અને આ જ act માટેની મેથડ હોવી જોઈએ, તો તમે પેમેન્ટ કરી અને મારી સાથે જોડાઈ શકો છો, બરાબર? હવે ઘણા લોકોએ ઓલરેડી ડેમોની વાત આવી તો ઘણા એક બે એકેડમીવાળાએ ડેમો મૂકેલા છે. તો એની અંદર જે જેલ વિભાગની વેબસાઇટ ઉપર જે બેઝિક માહિતી છે કે કેદીઓની સંખ્યા કેટલી હોવી જોઈએ, કે કેદીઓને શું સુવિધા આપવામાં આવે છે, એવી બધી વસ્તુની વાત કરવામાં આવે છે. પણ ભાઈ, કેદીઓની સુવિધા પહેલાં આ act જો GPSCએ લખ્યો લે છે તો સિલેબસની અંદર પ્રથમ પ્રિઝન act જ શું કરવા લખેલો છે? કારણ કે સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે પણ આ લેક્ચર આપણે વાંચવાની શરૂઆત કરીએ ત્યારે આપણી શરૂઆત ક્યાંથી થવી જોઈએ? જેલની અંદર કેટલા કેદી છે એનાથી નહીં, જે બીજા લોકો ડેમો સ્વરૂપે તમને આપી રહ્યા છે અને જે જેલ વિભાગની વેબસાઇટ ઉપર પણ અવેલેબલ છે, ત્યાંથી શરૂઆત ના થવી જોઈએ ભાઈ. એની શરૂઆત જે છે એ પ્રિઝન એક્ટથી ન થવી જોઈએ. Most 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 important act જે છે એ તમારો આ પ્રિઝન act છે. પ્રિઝન act સાથે ટોટલી જેટલા પણ પ્રિઝનના જે કાયદાઓ છે એ કાયદાઓ આ પ્રિઝન act સાથે લિંક થયેલા છે, બરાબર? તો ડેમો તમારે મૂકવું હોય તો ભાઈ આ એક્ટનો મૂકો ને, અને મેં મારો ડેમો મૂકી દીધો છે, તો આ બીજા જે લોકો ડેમો સ્વરૂપે આપે છે એની વાત છે. પછી ઘણા બધા લોકો તમને કહી રહ્યા છે કે તમે તમારો સિલેબસ કવર કરી દેશું. ભાઈ, કોઈ શક્તિમાન નથી. 11મા મહિનામાં એક્ઝામ છે અને આટલો લેન્ધી સિલેબસ એ કોઈ કાળે કોઈ શક્યતા જ નથી. તમે લખી અને માનીને ચાલો કે કોઈ પણ એકેડમી અથવા તો કોઈ પણ વ્યક્તિ તમારો આખો સિલેબસ જે છે એ આટલા ટૂંકા ગાળામાં નહીં જ કવર કરીને શકે. હું પણ નહીં કરી શકું, બરાબર? એટલા માટે જ આ 15 act મેં લીધેલા છે, કારણ કે 15 act હું તમને એક મહિનામાં ભણાવી દઉં, પાછળના 2 મહિના એટલીસ્ટ તમે રિવિઝન તો કરી શકો એમ, બરાબર? તો કોઈ એવા ઝાંસામાં આવતા નહીં. કોઈ તમને એવું કમિટમેન્ટ આપતા હોય તો એવા માણસોથી ચેતી જજો, બરાબર? હવે ટાઈમ શું રાખવામાં આવે છે? ટાઈમ જે છે એ લેક્ચરનો રાખવામાં આવે છે સાંજનો, બરાબર? જેટલા પણ લેક્ચર લેવામાં આવશે એ સાંજે લેવામાં આવશે, બરાબર? લેક્ચર શરૂ થવાનો ટાઈમ ફિક્સ છે, જે હું તમને ટાઈમ ટેબલ સ્વરૂપે આપીશ, પણ પૂરો થવાનો કોઈ ટાઈમ ફિક્સ નહીં હોય. એ લેક્ચર 1 કલાકમાં પણ પૂરો થઈ શકે છે, 2 કલાક પણ લાગી શકે છે, 4, 5, 6 કલાક પણ લાગી શકે છે, બરાબર? એટલે કોઈ સમય નહીં હોય. તમારે ડેડિકેટલી લેક્ચરમાં આવી જવાનું છે, તમારું નેટ ફૂલ રાખવાનું છે, ઇન્ટરનેટનું રિચાર્જ કરીને આવવાનું છે. 5G હોય તો વેલ એન્ડ ગુડ, બરાબર? ન હોય તો 2Gનું કે 4G તમે વાપરી રહ્યા છો એનું પૂરેપૂરું નેટ રાખવાનું છે, કારણ કે એવું ના થાય કે લેક્ચર ચાલુ છે અને તમારું ઇન્સ્ટાગ્રામ રીલ્સ જોઈ જોઈ અને નેટ પૂરું થઈ ગયેલું છે. તો આ થઈ ગઈ આપણા ક્રેશ કોર્સ વિશેની માહિતી. અને જે 7 સ્ટુડન્ટ જે છે એ આપણા જ હોવા જોઈએ અને હશે એવો મને મારી ઉપર પૂર્ણપૂર્ણ વિશ્વાસ છે, બરાબર? તો તમે જો મારી ઉપર ટ્રસ્ટ હોય અને તમે Aatmnirman સાથે મારી સાથે જોડાવા માગતા હોય તો તમે પેમેન્ટની આ પ્રોસેસ કરી જોડાઈ શકો છો ફીસ વધે એ પહેલાં. Thank you so much.